Okay, roll.
ગીર સોમનાથ જિલ્લામાં જે અસામાજિક ગુંડા તત્વો વિરુદ્ધ યાદી બનાવેલી છે, કુલ 135 જણાની યાદી છે અને તમામ વિરુદ્ધ છેલ્લા 3-4 દિવસથી ઝુંબેશ ચાલી રહી છે. એમના ઘરો ચેક કરવાની, એમની બેંક એકાઉન્ટ ચેક કરવાની, એમનું ઘર જે છે એ કાયદેસર જગ્યાએ છે કે નહીં અને એનું વીજ કનેક્શન પ્રોપર જગ્યાએ છે, પ્રોપર રીતે છે કે નહીં. આ તમામના ભાગરૂપે ઉનામાં આજે જે ઉનાના જે લિસ્ટ છે એમાં 28 ગુનેગારો છે. તમામ ગુનેગારોની ચેકિંગની કાર્યવાહી અત્યારે ચાલુ છે. એ દરમિયાન બે જગ્યાએથી અમને બે હથિયાર મળ્યા છે, તલવાર. એ ઉપરાંત અમે 10 વાહનો ડિટેન કર્યા છે આ જે આરોપીઓને અથવા એમના સગા સંબંધીના છે. અને ત્રણ જગ્યાએ જે વીજ કનેક્શન ગેરકાયદેસર લાગતા એનો વિદ્યુત ના કર્મચારીઓ, પીજીવીસીએલના અધિકારીઓ સાથે રાખી અને એમને દંડ અને એનો કેસ પણ કરાવ્યો છે.
શું મીંદડી રાખો તો શું છે?
ખોલ નાખો, ખોલ નાખો તમે તારે.
બિલાડો છો? બિલાડો જ જો.
તમે જો તો એટલે ખોલ નાખો.
તમે ઓલું જોવાનું ને એવું કરો છો?
ગોદડા ભર્યા હતા તે બહાર નાખ્યા.
હે, એટલે કમ છે?
હા, જોઈ લો.
પટારો છે, પટારો.
હા,
પટારો સારો લાગ્યો.
સુધારો ને.
રઘુને કયો હવે આવી જાય આ બધા આટલી બધી પોલીસ એના હાટુ આવી ગઈ અને કે ભાગા ભાગી શું કરે?
હવે આવી જાય તો આવી જાય, બીજું તો શું કરીએ હવે?
બોલો ને, અહીંયા અમારે
હે?
ફુવારા કાઢો, ફુવારા કાઢો.
કુવાડા તો ઈ તો અમારે
ના ના, એ ફુવારા ક્યારેક પોલીસ આવે ત્યારે મારે તો અમારે ક્યાં જવું?
ના રે ભાઈ, અમારે તો કુવાડા તો હોય જ.
અરે ખતરનાક છે આ તો, સીધો એવું
હાલે તો અમારા લાકડા કપાય ઈ હોય, બીજું તો શું હોય?
ગેસ નથી? ગેસ તો છે ને.
ગેસ છે, બધુંય છે.
ઓય આ ભાઈ આ રહ્યો. સારો હોય તો વાંધો નથી હો, સારો હોય તો તકલીફ.
ઓલું જોઈ લો, ઓલાનું. આ કાઢો બધા, આને કાઢ લો. બાજુને જોઈ લો, ચેક કરી લો. બહાર ઉપર રાખવાનું, બહાર ઉપર બહાર કાઢો. લેડીઝ છે અંદર, બહાર કાઢ, બહાર કાઢ. ક્યાંય ગયો આપણો?
પણ રાખો, કામ આવશે.
ગુસ્સે ચોક વાળો છે. મહિલા આવી ગઈ મહિલા. બે થઈ ગયા ને.
જા અંદર સાહેબ ને જાય એટલે તારે એની માથે ઊભી રાખે.
ઠીક તો વાંધો નહીં, ભલે ભલે ભલે.
બોલો ભાઈ, બોલો. તમે અહીંયા આવતા રહ્યો ડોહા.
આમાં શું છે ભાઈ આ બાઉન્સમાં? છોકરો ક્યાં? મોબાઈલ લેશે ને કીધું.
પૈસા છે ને, દારૂ વેચે? હે? જો દારૂ મળે તો આ પૈસા બધું કબજે કરી લ્યો. એના જ હોય પૈસા, આવી રીતે થોડું પૈસા હોય. હા.
નોકરી કરે.
કેમાં નોકરી કરે?
નગરપાલિકા. હાલે યાર.
હાલે યાર, તારું પર્સ લઈ.
પૈસા છે હાલે.
આ તલવાર કેમ રાખી છે?
આ ગુપ્તી ઓલી રહી. ઉભો રે તો ઉભો રે.
ભાઈ હાલે, એને જવા નહીં દેતા હોય, એનો કેસ કરવાનો.
અહીંયા ઉભો રે, ઉભો રે, વિડીયો ઉતાર લે, વિડીયો ઉતાર લે, પૈસા જોઈ લે, વિડીયો ઉતાર લે.
એ વિડીયો ઉતાર લ્યો અને એને આ તલવારનો કેસ કરવાનો, એને લઈ જવાનો.
પૈસા આપો, જોઈને આપી દેવાનું.
લગ્નમાં તલવાર લઈ રાખો. માતાજીના મઢમાં રાખો.
બોલે.